આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં એમજીવીસીએલ અને નગરપાલિકા તંત્ર અસામાજિક તત્વો ઉપર એક્શનમાં. ખંભાત શહેરમાં ગતરોજ બે માથાભારે ઈસમો સામે તંત્રએ લાલ આંખ કરી હતી. જાણવા મળ્યા પ્રમાણે રાજ્યમાં ઘણા સમયથી ગૃહમંત્રી તેમજ ગુજરાત રાજ્ય પોલીસ વડાના આદેશ અનુસાર સમગ્ર રાજ્યમાં અસામાજિક તેમજ માથાભારે તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે, જેના પગલે શહેરના સાલવા વિસ્તારમાં એક માથાભારે ઈસમ દ્વારા જીબી અધિકારીઓના જણાવ્યા અનુસાર નેવાસી હજાર રૂપિયા ઉપરાંતનું બિલ બાકી હોય અને ન ભરતા તેનું વીજ કનેક્શન ગતરોજ કાપવામાં આવ્યું હતું. જ્યારે બીજો વ્યક્તિ જે પ્રેસ રોડ ખાતે પોતાની દુકાનો, શોપિંગ સેન્ટર આગળ રોડને અડીને દબાણ કરતા તેનું પણ દબાણ દૂર કરવામાં આવ્યું હતું. આણંદ જિલ્લા એસપીની સૂચના અનુસાર ખંભાતના જાંબાજ, જેઓના નામ માત્રથી ગુના અને ગુનેગારો ધ્રુજે છે, એવા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી એસબી કુંપાવત તેમજ શહેરના લોકપ્રિય, નીડર અને કર્તવ્યનિષ્ઠ પીઆઈ વીપી ચૌહાણ તેમજ સમગ્ર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત અને લોખંડી પોલીસ બંદોબસ્ત સાથે સાલવા તેમજ પ્રેસ રોડ ખાતે શહેરના બે માથાભારે ઇસમોએ કરેલ ગેરકાયદેસર દબાણ અને વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. તંત્રને એક્શન મોડમાં જોતા જ શહેરમાં અસામાજિક લુખ્ખા તત્વોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. કહેવાય છે કે હજુ પણ શહેરમાં ઘણા અસામાજિક અને લુખ્ખા તત્વો સામે શહેર પોલીસ તંત્ર લાલાક કરી પગલાં ભરશે તેવું સૂત્રોમાંથી જાણવા મળેલ છે. રિપોર્ટર શૈલેષ પંડ્યા, Samrat Samachar, ખંભાત.